ખાલિસ્તાનીઓની ગોળીઓએ 23 વર્ષની ઉંમરે વિંધાયેલા કવિ પાશની રચના છે ભારત. मेरे सम्मान का सबसे महान शब्द, जहां कहीं भी प्रयोग किया जाए, बाकी सभी शब्द अर्थहीन हो जाते हैं. ભારત ક્યાં વસે છે એનો જવાબ આપતા એ કહે છે કે ભારત का संबंध किसी दुष्यंत से संबंधित नहीं, वरन खेत में दायर है, जहां अन्न उगता है, जहां सेंध लगती है. શું ભારત ખરેખર પોતાના કૃષકોને અને પશુપાલકોને એટલું મૂલ્ય આપી શકે છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શરૂઆતમાં વાત સાબર ડેરીના વિવાદની, સાબર ડેરીમાં ચાલી રહેલા સંગ્રામની, એક એવા સંગ્રામની જેનો કોઈ ચોક્કસ જવાબ કોઈની પાસે નથી. સાબરડેરીના ચેરમેન મંત્રીએ તેડું આપ્યું, સહકાર મંત્રીએ સવાલો પૂછ્યા. સહકાર મંત્રીના પ્રશ્નોના જવાબ કદાચ રાજનીતિક સ્વરૂપે મળી જશે. સરકારનો પ્રયત્ન હશે રાજનીતિક રીતે માહોલ ખરાબ ન થાય. સરકારે પ્રયત્ન કરશે કે સાબરકાંઠામાં જે ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ અથવા સળગતો લાવા છે અને લાવાની નીચે આખું બેઠેલું સાબરકાંઠા છે, સહકારનું આંદોલન આટલી ખરાબ રીતે ન ફેલાય, એ પશુપાલકોને શાંત કરી શકે અને એમના વોટ અડીખમ રાખી શકે. વોટ તો અડીખમ સરકાર 30 વર્ષથી રાખી રહી છે. રાજ્યમાં પશુપાલકોની સ્થિતિ અડીખમ રહેશે. ભાવ વધારો માંગી રહ્યા છે. પર ફેટ દૂધમાં જે ભાવ વધારો એમને અપેક્ષિત હતો એ મળ્યો નહીં. પશુપાલકોએ કહ્યું કે ગયા વર્ષે પણ આની આ પરિસ્થિતિ હતી. પોલીસ અને એમની વચ્ચે સંઘર્ષ થયો, ઘર્ષણ થયું, પણ એ ઘર્ષણ માત્ર શાબ્દિક બોલાચાલી કે હુંસાતુસી પૂરતું સીમિત ન રહ્યું. ડેરીની બહાર ઘેરાવો કરવા પહોંચેલા ખેડૂતોને સાબર ડેરીના સંચાલકો અંદર બોલાવી શકતા હતા, એમની સાથે વાત કરી શકતા હતા. એમણે વિચાર્યું હશે કે અમે 15 માણસો ડેરી ચલાવવાવાળા અને આ કોણ જે અમને આવીને સવાલ કરે, આ કોણ કે જે અમારી આંખોમાં આંખો નાખીને વાત કરે, આ કોણ છે કે જે અમારો ઘેરાવ કરવા નીકળ્યા છે. એ ભૂલી ગયા કે એને આપણે સાદી ભાષામાં બાપ કહીએ છીએ, જગતનો તાત આપણે જેને કહીએ છીએ, એ પ્રશ્ન કરવા માટે ગયા હતા. સાબર ડેરીના સંચાલકોએ સંવાદ પસંદ ન કર્યો, પરિણામ વિવાદમાં આવ્યું. એક 42 વર્ષના યુવાન, અશોક ચૌધરી એમનું નામ, એ પોતાના ઘરેથી નીકળ્યા હતા. નીકળ્યા એ પણ ત્યાં સંઘર્ષમાં હતા. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. એક સેલ એમના પગમાં પાસે આવીને પડ્યો અને એના પછી એમની સાથે એમની પરિસ્થિતિ અસામાન્ય થઈ. એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, હોસ્પિટલમાં મૃત ઘોષિત કરાયા. એના પછી જ્યારે એમની સ્મશાન યાત્રા, અંતિમ યાત્રા નીકળી ત્યારે આખું ગામ હિબકે ચડ્યું. પણ ગામ માત્ર હિબકે નહોતું ચડ્યું કે માત્ર એમની આંખોમાં પીડા કે વેદના નહોતી, સવાલો પણ હતા, આક્રોશ પણ હતો. સાબરકાંઠાના અનેક ગામડાઓ એવા છે કે જ્યાં દૂધ ઢોળીને વિરોધ કરાઈ રહ્યો છે. દૂધ ઢોળવું એ વિરોધનું પ્રતીક હોઈ શકે, પણ એના પછી એ શામળ પટેલની અર્થી પણ કાઢી રહ્યા છે, સાબર ડેરીના પ્રશાસનની પણ અર્થી કાઢી રહ્યા છે. શામળ પટેલ પરથી એ બધા જ નામો યાદ આવે, એટલે શામળ પટેલથી માંડીને ત્રિભુવનદાસ પટેલથી માંડીને માનસિંહભાઈ ચૌધરીથી માંડીને મોતીભાઈ ચૌધરીથી લઈને ગુજરાતનો સહકારી ક્ષેત્રનો અદ્ભુત ઇતિહાસ રહ્યો છે. ગુજરાત કદાચ દેશનું એકમાત્ર અવ્વલ નંબર પર રહેલું રાજ્ય રહ્યું કે જેણે સહકાર ક્ષેત્રથી સામાન્ય માણસોના જીવનમાં ક્રાંતિ લાવી. એ ક્રાંતિનું કારણ માત્ર કેરળથી આવેલા એક કૃષિ વૈજ્ઞાનિક વર્ગીસ કુરિયન નહોતા. એ ક્રાંતિનું કારણ ત્રિભુવનદાસ પટેલ જેવા નેતાઓ પણ હતા કે જેમણે ખેડૂતોની પીડા અને સમસ્યાને સમજી અને એના પછી એનો ભાવ એમના સુધી પહોંચાડતા થયા. ત્રિભુવનદાસ પટેલ જો એટલા વર્ષો પહેલા ક્રાંતિ લાવી શકે છે, તો પછી અત્યારે ડેરી એ હજારો કરોડના સામ્રાજ્યો ચલાવવા માટે અને પછી કરોડો રૂપિયા પોતાના ઘરમાં ભેગા કરવા માટેનું માધ્યમ શું કામ બની જાય? ડેરી એ જો પ્રાણ છે અને ડેરી જો એ આખી મંડળીઓને ચલાવે છે અને આખા જિલ્લાની ઇકોસિસ્ટમ, આખી ઇકોનોમી એના પર આધારિત છે, તો પછી ડેરીનો વહીવટ છે એ શુદ્ધ કેમ નથી? પ્રશ્નો ખૂબ ઘેરા બન્યા. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી પહોંચ્યા. શક્તિસિંહ ગોહિલે પણ ટ્વીટ કર્યું, એમાં પણ એમણે એ જ લખ્યું હતું કે 15માંથી 14 સભ્યો ચોક્કસ વિચારધારાવાળા છે. સહકાર ક્ષેત્રમાં વિચારધારાની ખરાબ સિસ્ટમ, ખોટી પદ્ધતિ નહોતી, એમાં એ મેન્ડેટ મળવા માંડ્યા છે. એમાં એ જ્યારે પાર્ટીનો ખેસ આવી જાય ત્યારે સહકાર ક્ષેત્ર એનું શુદ્ધિકરણ રહેતું નથી. સાવ અશુદ્ધ બનેલા સહકારી ક્ષેત્રનું શુદ્ધિકરણ કોણ કરશે એનો પણ કોઈની પાસે જવાબ નથી. ખૂબ બધી રાજકીય પ્રતિક્રિયાઓ છે. દૂધ ઢોળવાથી માંડીને, આક્રોશથી માંડીને, નનામી કાઢવાથી માંડીને, અર્થી જ્યારે ઉપડી ગામમાંથી ત્યારે હિબકે ચડેલું ગામ, ખૂબ બધા દ્રશ્યો છે, રાજનૈતિક પ્રતિક્રિયાઓ છે. કરીએ એના પર નજર.
ગુજરાતમાં ખેડૂતોને પશુપાલકો ઉપર આટલો અત્યાચાર, એમને તમે ન્યાય આપી નથી શકતા, એમની હાલત સુધારી નથી શકતા, એમને પશુપાલકોને દૂધનો ભાવ આપી નથી શકતા, ભાવ ફેર આપી નથી શકતા, અને તમે ડેરી સંચાલકો મોજ કરો છો તમે વિદેશોમાં. અને એ જ્યારે ભાવફેર માંગે, પોતાના હક માંગે, તો લાઠીઓ વરસાવીને એમને મોત આપો છો. ભાજપના રાજમાં હવે પશુપાલકોને, ખેડૂતોને મોત મળતું થઈ ગયું. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ માફ ન કરી શકાય એવી ઘટના છે. હું મૃતકને, પશુપાલકોને જે મૃત્યુ પામ્યા છે, ભગવાન એમની આત્માને શાંતિ અર્પે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
પરંતુ ભાજપને કહેવા માંગુ છું કે તમારો અહંકાર આટલો સારો નથી. તમે ખેડૂતો અને પશુપાલકો ઉપર જે અત્યાચાર શરૂ કર્યો છે એ ક્યારેય સાંખી લેવાય એવું નથી. અને તમે ખેડૂતો અને પશુપાલકોની ધીરજની કસોટી કરી રહ્યા છો. 30 વર્ષ પહેલા આવી જ રીતે કોંગ્રેસે પશુપાલકો ઉપર, ખેડૂતો ઉપર ગોળીબાર કર્યો હતો. પછીથી ક્યારેય સત્તામાં નથી આવી. કોંગ્રેસનો અહંકાર હતો, એને અહંકારને ઉતારી દીધી હતી આ ખેડૂતોને, પશુપાલકો, એને ભાજપ સરકાર લાવ્યા. 30 વર્ષમાં ભાજપને પણ આ જ અહંકાર આવી ગયો છે. તમે જે રીતે અત્યારે ખેડૂતો ઉપર ને માલધારીઓ ઉપર ને પશુપાલકો ઉપર અત્યાચાર કરો છો, ગોચરો રહેવા નથી દીધી, સામે પક્ષે દૂધના ભાવ નથી મળતા, ભાવ ફેર નથી મળતા, અને તમે જેટલા પણ ભાજપના કાર્યક્રમો કરો એ ડેરીઓમાં ઉધરાવી અને તમે એ રૂપિયા ચાવ કરી જાઓ છો. આ ક્યારેય પશુપાલકો સાંખી નહીં લે. આ ખેડૂતની પશુપાલનની જે હત્યા કરવામાં આવી છે ભાજપ સરકારમાં, એ ક્યારેય સાંખી નહીં લેવામાં આવે. ખૂબ જ દુઃખદ ઘટના છે. 54 લાખ ખેડૂતો અને લાખો માલધારીઓ, પશુપાલકો આ મામલે ભાજપથી હવે નફરત કરશે. ભાજપને આની કિંમત ચૂકવવી પડશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરી, જે આ ડેરીના મૂળ માલિકો છે, એવા પશુપાલકો, દૂધ ઉત્પાદકો એમના લૂંટાઈ રહેલા પરસેવાના પૈસાને હિસાબ માગવા માટે સાબર ડેરીએ ગયા. ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને બચાવવા માટે પોલીસે હાથો બનીને આ ખેડૂતો પર નિર્મમ લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા. હમણાં મળતા સમાચારો પ્રમાણે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત શહીદ થયા છે. આ લાઠીચાર્જ, ટીયર ગેસ અને એ આખી સમગ્ર ઘટના દરમિયાન એમને જે ઈજાઓ થઈ એને કારણે અશોકભાઈ ચૌધરીની આ શહીદી એળે નહીં જાય. આમ આદમી પાર્ટી ગુજરાત આ પશુપાલકો, દૂધ ઉત્પાદકોના સમર્થનમાં સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લાના તમામ આ પશુપાલક, દૂધ ઉત્પાદકોના પ્રત્યે સહાનુભૂતિ રાખતા નાગરિકોને સાથે લઈને, તમામ લોકોને સાથે લઈને, એમાં ધાર્મિક આગેવાનોને પણ આમંત્રણ આપીશું, રાજકીય આગેવાનોને આમંત્રણ આપીશું, સામાજિક આગેવાનોને આમંત્રણ આપીશું. આ બધાને સાથે રાખીને આમ આદમી પાર્ટી ગુજરાત હવે સાબર ડેરીના પશુપાલકો, દૂધ ઉત્પાદકોના સમર્થનમાં રોડ ઉપર આવશે. અમારી વિનંતી છે કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી પોતાની સૂઈ ગયેલી સંવેદનાને જગાડે, ઢંઢોળે અને એમનામાં શરમ અને સંવેદનાનો છાંટો હોય તો આ જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરે, આની સ્વતંત્ર ન્યાયિક તપાસ થાય અને એ પરિવારને કમસે કમ 10 લાખ રૂપિયાના વળતરની તાત્કાલિક જાહેરાત કરે અને જવાબદાર અધિકારીઓને સજા થાય એની કાળજી કરે. જો આમાં
અને આખરે એ દિવસ ગોપાલ ઇટાલિયા માટે આવ્યો જ્યારે એ શપથ લેવા જઈ રહ્યા છે. વિધાનસભામાં આવતીકાલે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પદના શપથ લેશે. વિસાવદરના ધારાસભ્ય અધિકારિક રીતે બનવા જઈ રહ્યા છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એમને આમંત્રણ આપ્યું છે અને એના પછી એ શપથ લેશે. શપથ લેતા પહેલા એ જુનાગઢ પાસેથી જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે એક નદી પરનો પુલ એમણે બતાવ્યો. એમનો એક વિડીયો પણ સામે આવ્યો. આ બધું જ જ્યારે થઈ રહ્યું હતું, કાંતિ અમૃતિયાનું એક આખું નાટક અને ડ્રામા જ્યારે ગાંધીનગરમાં ચાલી રહ્યો હતો ત્યારે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું તો વિસાવદરમાં મારી જનતાની વચ્ચે હતો, એમના સવાલો, એમનો અવાજ ઉઠાવી રહ્યો હતો. એમણે પોતાની સ્પષ્ટતા કરતાં પણ એ કાર્યકર્તાઓને જ્યારે સંબોધતા હતા ત્યારે એમણે એવું કહ્યું કે મેં રાજીનામાની વાત ક્યારેય કરી જ નહોતી. મોરબીમાં જે કંઈ પણ સામે આવ્યું એ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં જશે એવો જો કાંતિ અમૃતિયાને ભ્રમ હોય તો એ ભ્રમ એટલા માટે છે કેમ કે એ પોતે ઉદાહરણ આપી રહ્યા હતા કે મોરબી જ હતું કે જ્યાંથી નવનિર્માણની શરૂઆત થઈ હતી. એ મોરબી જ હતું કે જ્યાંથી ખૂબ મોટું સત્તા પરિવર્તન એનો આગાઝ થયો હતો. એ મોરબી જ હતું કે જ્યાંથી સત્તાના પાયા ડગમગ્યા હતા અને એના પછી એની આગ આખા ગુજરાતમાં પહોંચી હતી, પ્રસરી હતી. સાબરકાંઠાની ઘટના હોય કે મોરબીની ઘટના, અમરસિંહ ચૌધરીની સરકારમાં એક પછી એક ખેડૂત આદિવાસી સહિતના થયેલા આંદોલન હોય, 14 14 ભારતીય કિસાન સંઘના ખેડૂતોને ગોળીએ ધરબવાની વાતો હોય અને 35 અને 40 વર્ષ થયા પછી પણ ભારતીય જનતા પાર્ટી માટે ડિબેટમાં આવતા પ્રવક્તાઓ પાસે અમરસિંહ ચૌધરીની સરકારે 14 ખેડૂતોને ગોળીઓ મારી હતી એના સિવાય કોઈ આપેલો જવાબ ન હોય ત્યારે શું ઇતિહાસનું પુનરાવર્તન વર્તમાન સરકાર કરવા જઈ રહી છે? ઇતિહાસમાંથી જે શીખતા નથી એ ઇતિહાસનું પુનરાવર્તન સિવાય કશું કરતા નથી. ભારતીય જનતા પાર્ટી કયા રાહ પર છે એ પણ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, પુલ નીચે શું કહ્યું, કાંતિ અમૃતિયાની આખી જે આ વાત અથવા જે સંગ્રામ એ બંને વચ્ચે સંઘર્ષ થયો એ મુદ્દે શું બોલ્યા, કરીએ એના પર નજર.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાંથી લોકોએ મને આશીર્વાદ આપી અને કામ કરવા માટે મોકલ્યો છે એવો ધારાસભ્ય. મારી સાથે હરેશભાઈ સાવલિયા અમારા આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ છે. આજે અમે અહીંયા એક જર્જરિત પુલની મુલાકાત લેવા આવ્યા છીએ. દોસ્તો, રોજ જાગીને એક બ્રિજ તૂટે છે. થોડાક દિવસ પહેલા ગંભીરાનો બ્રિજ તૂટ્યો, આજે માંગરોળ પાસે આવેલો બ્રિજ તૂટ્યો. હજુ નવો બ્રિજ તૂટે અને લોકોને જીવહાનિ થાય કે માલ મિલકતની નુકસાન થાય એ પહેલા ભાજપના ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા ચોર નેતાઓ જાગી જાય તો સારી વાત છે. હું અત્યારે અમારા મત વિસ્તારમાં છું, ભેસાણ તાલુકામાં છું. આ બાજુ બામણગઢ ગામ આવેલું છે, આ બાજુ રાણપુર ગામ આવેલું છે. બામણગઢથી રાણપુર એટલે કે જુનાગઢ તરફ જતા મેઇન રોડનો જે કનેક્ટિવિટીનો રોડ છે એમાં ઉબેણ નદી છે અને આ ઉબેણ નદી ઉપર આવેલો બ્રિજ છે. હું તમને બતાવું, આવો આગળ. ઉબેણ નદીનો બ્રિજ. હવે આ બ્રિજ પડે અને કોઈના જીવનું જોખમ થાય, કોઈનું મૃત્યુ થાય, કોઈનું વાહન તૂટી જાય એ પહેલા ભાજપની સરકાર જાગી જાય તો સારું છે.
કોઈને કાંઈ પડી નથી, બધા બિંદાસ થઈને. આ બાજુ આવો જરાક. આ બ્રિજ છે આ, હા જોઈ લો, આવી જાઓ અહીંયા ઉભા રહેજો. આ બ્રિજ છે, આ સરિયા છે બ્રિજ, દેખાય છે, આવે છે એમાં? ક્યાં છો? આ બ્રિજ છે, આ બ્રિજના હરિયા છે આ. હવે આ બ્રિજ તૂટી પડશે ભાઈ, બહુ હેઠે જતા ને માથે પડશે, આનું નક્કી નહીં. આ ભાજપના આ બ્રિજ છે, આ જોઈ લો, આ બધા હરિયા નીકળી ગયા છે. આ હરિયો નીકળી ગયો છે. નજીક આવો જરાક, આ હરિયા બતાવો. બધું તૂટી ફૂટીને બધું નકામું થઈ ગયું છે. હવે આ બ્રિજ કોકની માથા પર પડે અને કંઈક મકાન બધું બધું ભયંકર તૂટફૂટ થઈ ગયેલી છે. હા, કોઈને પડી નથી. ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે, તમામ જગ્યાએ હળી ગયો છે. અહીંથી દેખાય છે બધું જ, છેકથી છેક સુધી. કેમેરામાં કેટલો તૂટલો દેખાય છે અલગ વિષય, બાકી નરી આંખે જોવો તો કોઈ પણ સમયે આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી પરિસ્થિતિ ગણી શકાય આપણે. પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે. આ જુઓ, આ હરિયા નીકળી ગયા છે કાયદેસર, છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું. પછી જ્યારે બ્રિજ તૂટી જશે ખરેખર, 10-15 લોકો નીચે પડશે, દાખલા તરીકે એકાદી બે ગાડીઓ ફોર વ્હીલર પડશે, પછી કહેશે કે આ 10 ગાળા પૈકી એક ગાળો તૂટ્યો છે. પછી આવી બધી મોટી મોટી કેટલા 1 2 3 4 5 6 7 8 9 10 ગાળા છે, 10 પૈકી એક ગાળો તૂટ્યો છે, કડક કાર્યવાહી કરશું, તપાસના આદેશ આપશું. આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો. હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપવાળા એવું મને લાગે છે. પેરિસ જેવા રોડ તો ન બનાવો તો કંઈ નહીં, માણાના પેટના બ્રિજ તો બનાવો, માણસ જેવું તો કરો કમસે કમ. આ માણસનો જીવ જાય એવી વ્યવસ્થા છે અહીંયા. આખું અત્યારે સ્ટ્રક્ચર જે છે એ પહેલી નજરે ખરાબ દેખાઈ રહ્યું છે. સામાન્ય નજરે જોવો તો એવું લાગે કે આ બધું યોગ્ય નથી, પણ હવે કોણ સમજાવે? આ જોઈ લો, પેલી બાજુથી સળિયા નીકળી ગયેલા છે, આ બાજુ તો પાણીમાંથી જવાય એવું છે કે નહીં? હરિયા એ બાજુ તે લોખંડના સળિયા નીકળી ગયા છે. ઉભા રહો જી, જવાય એવું છે કે નહીં હું જોઈ લઉં, ઉભા રહો. હવે આ પાણીમાં લીલ છે, આમ જાય તો લહરી જશું તો પડશું પાછા. તો દોસ્તો આ રીતનું છે. જો આ નદીમાંથી અત્યારે પાણી છે, ઉબેણ નદી છે, અને આ બ્રિજ છે એ એકદમ ખરાબ હાલતમાં છે. આ બધું અહીંથી નજરે દેખાય છે ખરાબ હાલતમાં. હવે આની કોઈક સાર સંભાળ લે તો સારું. એક વખત આ હરિયા બતાવી દઉં નજીક આવીને. કોઈને શરમ નથી, કોઈને. ભાજપની આટલી મોટી સરકાર છે કોઈને કઈ પડી નથી, બધા બેફિકર બનીને માણસનું મોત થાય એની રાહ જોઈ રાહ હર્યા છે. ક્યારે તૂટે અને માથે પડશે એનું નક્કી નથી. અને એકદમ ખરાબ છે સ્ટ્રક્ચર, એકદમ અહીંથી ચોખ્ખું દેખાય છે કે આ બધું હળી ગયું છે આ સ્ટ્રક્ચર આખું. કઈ જવું નથી, હાલો ને, લોચા પડશે વળી. ભાજપ વાળા તો કઈ બંધાઈ દેશે નહીં. <laughs> તો મિત્રો, આ રીતની વસ્તુ છે આ અમારા મત વિસ્તારમાં. આ બાજુ બામણગઢ છે, આ બાજુ રાણપુર અને જુનાગઢ જવાનો મેઇન હાઈવે છે. ભેસાણ જુનાગઢ હાઈવે ઉપર રાણપુર ગામ છે, એટલે આ કનેક્ટિવિટી માટેનો મોટો રોડ છે. આ નાળાની આવી હાલત છે. ભાજપની સરકારમાં આત્મા જાગે, સરકારનો આત્મા જાગે, ભાજપના નેતાનો આત્મા જાગે, ભાજપના મંત્રીઓનો આત્મા જાગે એવી હું આશા રાખું છું. આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે, કેટલા કેટલા લોકો જ્યારે બલિદાન આપશે, કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની સરકારનો આત્મા જાગશે. ક્યારેક તો વહેલા જાગો, ક્યારેક તો સમયસર જાગો, ક્યારેક તો આંખ ખોલો. દર વખતે માણસ મરે, પરિવારનો માળો વિખાઈ જાય, લોકો હતપ્રભ થઈ જાય, લોકો આઘાતમાં સરી જાય, હોહા થઈ જાય, પછી જ જાગવાનું. કોઈ તો એવો સમય હશે ભાજપ માટે કે જેમાં તમે વહેલા જાગશો, અગાઉ જાગશો, સારું કરશો અને લોકોનો જીવ બચાવશો. એવું નહીં થાય? ગુજરાતની જનતાની મારી વિનંતી છે, ક્યાં સુધી આવું બધું ચલાવી લેશો? ક્યાં સુધી મોત, ચારો તરફ મોત છે. ડ્રગ્સથી મોત, દારૂથી મોત, દારૂ પીને ચલાવતા નબીરાઓથી મોત, બ્રિજ તૂટે તો મોત, ચારો તરફ મોતનો માહોલ, અગ્નિકાંડથી મોત, ગેમ ઝોનમાં મોત, હરણીકાંડમાં તળાવમાં તરવા જાવ તો મોત, કાંકરિયાની રાઈડમાં મોત છે, સર્કસમાં બેસો રાઈડથી પડે મોત. તો આ મોતના કુવામાંથી ક્યારે આપણે બહાર આવશું? લોકોને વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો. ક્યાં સુધી આવું ચલાવી લેશો? આપણે હોટલ રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય, ચાર લોકો જમે એટલે સ્વાભાવિકપણે 800, 900, 1000નું બિલ આવે મીડિયમ રેન્જની હોટલમાં. 1000 રૂપિયાનું હોટલમાં જમવાનું જમવા બેઠા હોઈએ, એમાં 250 રૂપિયાનું પંજાબી શાક મગાવ્યું હોય ને એ શાકમાં માખી, મચ્છર, ગરોળી કે કોઈ જીવજંતુ આવે ને તો આપણે વિડીયો ઉતારીને હોબાળો મચાવી દઈએ છીએ કે જાણે દુનિયામાં પ્રલય આવી ગયો ને એટલી હદે આપણે વિરોધ કરીએ છીએ કે આ ચાલે જ નહીં. હું 300 રૂપિયા દીધા છે આ શાકના. 300 રૂપિયાના શાકમાં એક માખી આવે તો નથી હાલતું, પણ આપણે આખું જિંદગી જો આપણી ઉપર બ્રિજ તૂટી પડે ને જિંદગી બરબાદ થઈ જાય એવા હલકી કક્ષાના બ્રિજો છે, હરિયા લબડે છે, તો જનતાને કોઈને કંઈ વાંધો નથી. આખા ગુજરાતમાં આવા અનેક બ્રિજ છે, તો કોઈ બોલવા વાળું નથી. 300 રૂપિયાના શાકમાં માખી નહીં ચાલે, બાકી બ્રિજ ગમે એવો હશે તો ચાલશે, સરકારી બસ ખરાબ હશે તો ચાલશે, સરકારી શાળા ફૂટેલી હશે તો ચાલશે, દોસ્તો, ક્યાં સુધી સહન કરી લેશું? શું કામ સહન કરવું છે? આપણી એવી શું મજબૂરી છે કે આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ? આપણને ગુસ્સો કેમ નથી આવતો? આપણને આક્રોશ કેમ નથી થતો? દોસ્તો, આપણા આત્માને જગાડો, મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે? Gopal Italia તમને વિનંતી કરે છે, તમારો આત્મા જગાડો, ગુજરાતનો જીવ બચાવો, એ વિનંતી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. વરસાદી વાતાવરણ સરસ જામેલું છે ચારેય બાજુ. વરસાદ આવે છે તો એને ઝીલી લઈએ. કેચ the rain અભિયાનમાં પણ જોડાઈએ. નમસ્કાર.